આવી ગયા છીએ ઈડરિયા ગઢ ઉપર. ઘણા દિવસ પછી આપણે વીડિયો બનીએ છે આજે. બતાવી દઈએ આપણે તો ઈડરિયા ગઢનો નજારો થોડો ઘણો. ઉપર એક કિલ્લો છે, એ તો ઝૂમ કરીને બતાવીએ, જોઈ લો. ઈકન તો જવાય એવું નહીં, બહુ ટાઈમ વેસ્ટ થાય એવું છે, એટલે આપણે જ્યાં નહીં. આપણે એક હાલ દરવાજો છે એ બતાવી દઈએ તો અંજલિકા રાણીનો.
અંજુલિકા રાનીનો.
હા, ભાઈનું કેવું એવું થાય છે. જોઈ લે આ સાઈડ નજારો, આ સાઈડ એનું એક લોકેશન છે શોર્ટ્સ. તો આપણે તો આવી ગયા ઉપર ચડીએ તો ઉપરનો નજારો બતાવીએ, જોઈ લો.
આમ નીચે થઈને જવાનું.
તો આપણે તો નેનો એક દરવાજો છે, એમાં થઈને જઈએ.
સીધા રહેવું.
એ બહુ ખંડેર જગ્યા છે. હવે ભૂત ભૂતનો વાહો બહુ છે જોરદાર. હવે રાત્રે ભૂત આવે છે એ ફાઇનલ છે. તો જોઈ લો, અમે તો આ ભાઈ અમારે કૂદ્યો કરો. તો આપણે અમુક પડીએ ભૂઈ. તો આપણે આવી ગયા છીએ, જોઈ લો. આ બતાવી દો ભાઈ, આપણે જગ્યા ખંડેર જગ્યા છે, બહુ જૂના જૂના કિલ્લા છે અહીંયા. તો અમે જઈએ આપણે નેચર. તો આપણે આવી ગયા ખુલ્લી જગ્યામાં, તો ઉપર તો કશું નહીં છત પર. આપણે જઈએ અંદર, બતાવીએ ભાઈ જગ્યા. આ ઉપર ખાણ ખોતર કરી બરોબરનું વાલિંગ સલ્ફેટ હસમુખ બધું કર્યું. તો આપણે અંદર આવી ગયા છીએ, જોઈ લો, જોરદાર વ્યૂ છે અંદરનો. નેચર અંડરગ્રાઉન્ડ જોઈએ આપણે. ચાલો, તો આપણે અંદર આવી જઈએ. વાતાવરણ કેવું છે ખબર નહીં, બીક બહુ લાગે છે. અંદર ઉતરે અમે તો બહુ જેટલા અંદર જેટલી ગુફા લોબી થાય છે. તો આપણે જવાનો ટ્રાય કરીએ. અંધારામાં દેખાડું નહીં. જુઓ અંદર કંઈક સંભળાય છે, જુઓ અવાજ આવે, જુઓ કંઈક ના કંઈક છે અહીંયા. જોઈ લો. આ બહુ અંદર જવા એવું નહીં. જો અવાજ આવે છે, ખન ખન ખમ કઈને અવાજ આવે છે. આપણે ઉપર આવી ગયા, જોઈ લે, બતાવે ભાઈ.
બિંદાસ ફોટો લે ભાઈ, આપણું જ છે.
હા,
આ મારો લઈ લે.
આવી જાય, વિડીયોમાં આવી જાય ઉપર. ઉપર બંદર બેઠા છે, જોઈ લે ઉપર, બતાવી દે ભાઈ અંદર.
અરે પણ જાકે ઉપર ખેડૂત જવાય. ઘરના જ છે ભાઈ.
જવાય છે ને, આ તો જવાનું.
હા, જા જા ઉપર, બીતો નહીં લે તું તાર.
તો મિત્રો જોઈ લો, ઈડરનો બીજો ડુંગરા બધો બતાવી દઈએ. હવે તો કોઈ દાડો આયા નહીં હોય, અમે આયા છીએ આજે, તો અમે બતાવી દઈએ. જોઈ લો આ બધો નજારો. આ તો બધું ખંડેર થઈ ગયું છે. બતાવો પ્રેમ મોદી, જોઈ લો.
અહીંયા કોકને જોરદાર ખાસ ફોટો કર્યો સ્વયં મોદી કચેરી મેં તો બધા નામ ખાતું હોય તો મને ખબર નહીં, પણ આપણા જો ઈડરનો નજારો તો બતાવી દઈએ. ઈડરનો નજારો જોઈ લે એકવાર ફરીથી, જોરદાર છે. ઝૂમ કરીને બતાવી દે ભાઈ. મિત્રો આવી જાઓ ઉપર, તો ઉપરનો નજારો કોક બતાવી દે. ચલો આપણે તો આવીએ ઉપર, ભાઈ પાછળ પાછળ હે સર, આપણને તો ખબર નહીં જે ખરું. એટલે હવે
અહીં
આપણે તો આયા તો ડખા થઈ ગયા.
ઘરની વસ્તી મળી છે.
હા, ઘરની પબ્લિક હોય જ મળી ગઈ, લીડર ના આવતો અંદર. તો આવી જાઓ બધા ઉપર, આપણે બતાવી દઈએ બધું. આ તળાવમાં બતાવી દો ઝૂમ કરી. આ બધા નેચર લઈને ફરીને આવું. તો આપણે આવી ગયા છીએ ઈડર. જોરદાર નજારો જોઈ લીધો છે ઈડરનો. જોર આ જૂનામાં જૂનો કિલ્લો છે, ખંડાલ, ખંડાલ તરીકે ઓળખાય છે. તો આપણે તો તમે બધા નહીં જોયો બા, અમને ખબર છે. આ તો અમે બતાવીએ તો ના જોયો તો આવજો ઈડરમાં. પ્રખ્યાત ઈડરિયો ગઢ એટલે પ્રખ્યાતમાં પ્રખ્યાત ઈડરિયો ગઢ. એકવાર જરૂરથી મુલાકાત લેજો ઈડરિયા ગઢની. ચાલુ જ રહેજો, તમને વિડીયોમાં બધું બતાવીએ છે. ચાલુ કન્ટિન્યુ બ્લોગ. તો આપણે બતાવી દઈએ તો બીજું એક જોરદાર હનુમાનજી. જો આ બધા ઉપર બેસી રહ્યા, મેં નાના નાના ભૂલકાઓ છું જોરદાર જોઈ રહ્યા, જોઈ લેજો ભાઈ, કોઈને જોયા ના હોય તો. આ તો આવી ગયા છે ખંડાલમાં, જોઈ લો. આ બધો ઓર્ડર બોર્ડર બેસે છે આપણે તો. એકવાર ફરીથી જોઈ લો કિલ્લો. મારે ચકલ તો આવતી જ નહીં, શું કરું? જોઈ લો આ કિલ્લો ઉપર મેં ચિકન તો જવાય એવું નહીં, આપણી કેપેસિટી તો નહીં, પણ તારે આવો તો જતા આવજો, મુલાકાત જરૂર લેજો. તો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. જય માતાજી. આપણી ચેનલ એકે બાપુ બ્લોગરને લાઇક, શેર, સબસ્ક્રાઈબ. ઇન્સ્ટાગ્રામમાં આઈડી પણ સ્ટાર છે ધીરાજની છે, ફેસબુકમાં પરમાર અંશુમાનસિંહ બાપુ, એ આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા નવા વિડીયો આવતા રહેશે. જય માતાજી. ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈ. જય માતાજી.